તો આપણે હવે ગામમાં હેડ્યા જઈએ કુળદેવીએ દર્શન કરવા. આજે રવિવાર એટલે તો મમ્મી પપ્પાને બધા આગળ નીકળી ગયા અને હું પાછળ છું. આપણે હવે જઈએ અને તમને બતાવીએ આજે અમારા મંદિર બધા ગામના. તો રસ્તો છે અને મસ્ત એવો દાડો છે આજે તો. અને આ ગામનું તળાવ છે અમારા. તો હવે આપણે ગામમાં જઈએ. ત્યાં અમારે એક નવું મંદિર બનાવ્યું છે, ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકેલી છે. એટલે જૂના સ્થળે જવાનું છે આપણે, એ પણ બતાવશું તમને. વિડીયોમાં બનાવી રહેજો. અમારા ગામનું આખું તળાવ દેખાય આમાં. અહીંયા ગામ કૂવો છે, એ તમને નહીં દેખાય, અહીંથી દેખાય જરીક જરીક ગામ કૂવો. ખેતર હે. દિવસ થઈ રહ્યો છે મસ્ત મજાનો, એકદમ ફાઇન. તો આ અમારું નવું મંદિર છે મહાકાળી માનું, અહીંયા તમને દેખાય છે. કેમ કે અત્યારે બંધ છે, પછી કોઈ વાર આવશું તો તમને બતાવશું અમે. અત્યારે અહીંથી આગળ જઈશું. તો અહીંથી ગામમાં જવાનો રસ્તો છે. આ દેખાય તમને મંદિર, જોઈ લો. આમાં ત્યાં ચબૂતરો છે, ત્યાં સૂર્યમુખીના ફૂલ થયા છે મસ્ત રસ્તામાં, ને રસ્તે સાધન ચાલવા લાગે હવે. તો આપણે જઈએ હવે. તો આપણે ગામમાં પહોંચી ગયા છીએ હવે બીજા રસ્તેથી, કેમ કે ઓલો બ્રિજ ચાલુ બનવાનું છે તો ત્યાંથી જવાય એવું નથી, કેમ કે હવે તૈયાર થવા ઉપર છે, બ્રિજ ફાઇનલ ઉપર આવી ગયો છે, બની જાય એટલે ત્યાંથી ચાલશું. અત્યારે તો અહીંયા શોર્ટકટ રસ્તો છે, ત્યાંથી ગામમાં આવી જવાય છે, કેમ કે ત્યાં સીધું આપણા મંદિરે અવાય. તો મંદિરે જઈને તમને મંદિર બતાવું, ત્યાં સુધી બનાવી રહ્યો બ્લોગમાં. આપણે મંદિરે આવી ગયા છીએ, હું તમને બતાવું મંદિર હવે. નાના એવા મંદિર છે, હજી બનાવ્યા નથી મોટા. જે આપણું મહાકાળી માનું મોટું મંદિર બનાવ્યું હતું.
આ મારા જૂના બધા ઘર છે જે તૂટી ગયા, બધા ખેતરમાં રહ્યા હોઈ ગયા. આ જૂના છે, આ મંદિર છે, આ જૂના ઘર બધા તૂટી પણ ગયા એકદમ. હવે કોઈ ગામમાં રહેતું નથી. તો અહીંયા મહાકાળી માનું મંદિર છે. આ લોક છે અને અહીંયા નવરાત્રિ થાય છે આપણી. તો આપણે મંદિરમાં એન્ટર થઈ જઈએ હવે. તો આ મંદિરનો નજારો છે અંદરનો, જે અહીંયા જૂનું સ્થળ છે જે મહાકાળી માનું એ આ છે. આપણે હવે દર્શન અહીંથી કરી લીધા, તો હવે બીજા મંદિરે જઈએ, ઠાકર મહારાજના મંદિરે જઈએ નકળંગના. તો એ પણ તમને બતાવી દઈશું. દરવાજો આડો કરી દઈએ. તો અહીંયા નવરાત્રિની જગ્યા છે આ, જે અહીંયા નવરાત્રિ થાય આપણે. અને અહીંયા ઠાકર મહારાજનું મંદિર છે, તમને દેખાય તો આ નકળંગ. આપણે બહાર આવી ગયા પાછા દર્શન કરીને. તો આજે આપણા બધે મંદિરે દર્શન કરી લેવું, કેમ કે રવિવારે જ આવવાનું હોય છે. ડેલી તો આપણે આવી નહીં શકતા મંદિરે. આમ તો અવાય આવવું હોય તો. અહીંયા સિગોતરમાનું મંદિર છે, તો આપણે સિગોતરમાં દર્શન કરીને હવે આગળ જઈએ. તો બનાવી રહેજો બ્લોગમાં. આગળ આ ગામ છે, બધા ઘર છે જૂના, જે અહીંયા કોઈ રહેતું નથી, હવે બધા ખાલી થઈ ગયા છે. અમુક ખેતરમાં વહી ગયા, અમુક આમ તેમ બીજે ઘર બનાવે એટલે ત્યાં વહી ગયા.
અમારું ગામ છે. આ ગામમાં જવાનો રસ્તો. આ બધા ઘર છે, અત્યારે કોઈ રહેતું નહીં. તો આપણે હવે જઈએ છીએ જહુમાના મંદિરે. તો જહુમાના મંદિરે જઈને બતાવીએ. આપણા મંદિર તો ત્યાં દર્શન થઈ ગયા છે, હવે જઈએ છીએ ફાઇનલી જહુમાના મંદિરે. તો હવે આપણે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને નીકળી ગયા છે ઘર બાજુ. તો હવે આપણે ઘરે જઈએ ફાઇનલી. દર્શન બર્શન થઈ ગયા મંદિરે. આ ફૂટબોલ માટે, વોલીબોલ માટે નેટ લગાવેલી રમવા માટે. તો આપણે ઘરે જઈશું, તો ઘરે જઈને બતાવીએ આગળ શું કરીએ. હવે આવું કંઈ નક્કી નથી, ઉઠતું જ નહીં યાર મગજમાં, હું વીડિયો બનાવું હું નહીં, કંઈ નહીં. આપણું આ મોટું મંદિર જે મહાકાળી માનું છે, અત્યારે અહીંયા લોક છે, આપણી જોડે ચાવી નથી. આ નાનું મંદિર છે. હા તો હેડ મિત્રો, આપણે ઘેર આવી ગયા હતા દર્શન કરીને અને આપણે બહાર જવાનું છે અત્યારે, એટલે કપડાં ચેન્જ કરી લીધા છે. તો ઇમરજન્સીમાં બહાર જવાનું થયું છે એટલે તો ઘરે આવી ગયા છે. અહીંયા ગુડ્ડુ. તો મળીએ કાલે. જય માતાજી.